દર્શક મિત્રો, અઠ્યાવીસ ઓગસ્ટે પણ ચૈતર વસાવા મિત્રો જેલની બહાર નહીં આવે. મિત્રો, જી આ તમે સાચું જ સાંભળ્યું, અઠ્યાવીસ ઓગસ્ટે પણ ચૈતર વસાવા મિત્રો જેલમાંથી બહાર નહીં આવે, તેમને જામીન નહીં મળે. દર્શક મિત્રો, તમને જણાવી દઈએ કે હમણાં સોશિયલ મીડિયામાં ચર્ચાઓ શરૂ થઈ ગઈ છે કે દેવાયત ખવડ કે જેમના ઉપર મિત્રો ગુનો સાબિત થયો હોવા છતાં પણ તેમને રાતોરાત પંદર કલાકની અંદર જામીન મળી ગયા. ત્યારે મિત્રો ચૈતર વસાવા કે જેમનો હજી સુધી ગુનો સાબિત થયો નથી, પરંતુ મિત્રો તેમને વારંવાર કોર્ટ દ્વારા તારીખો આપવામાં આવી રહી છે, તેમને જામીન મળી રહ્યા નથી. મિત્રો, હવે પછીની ચૈતર વસાવાના કેસની સુનાવણી અઠ્યાવીસ ઓગસ્ટે થવા જઈ રહી છે. ત્યારે મિત્રો હવે લોકોના મનમાં એ ચર્ચા વિચારો ચાલી રહ્યા છે કે શું અઠ્યાવીસ ઓગસ્ટે પણ ચૈતર વસાવાને જામીન મળશે કે નહીં મળે? તો મિત્રો તમને જણાવી દઈએ કે ચૈતર વસાવાને મિત્રો અઠ્યાવીસ ઓગસ્ટે જામીન મળી જ જવા જોઈએ, પરંતુ મિત્રો અમુક એવી સંભાવનાઓ છે કે જેના લીધે ચૈતર વસાવાને જામીન ના પણ મળે. કેમ કે મિત્રો કોર્ટ દ્વારા તારીખો ઉપર તારીખો આપવામાં આવી રહી હતી. તેર ઓગસ્ટે મિત્રો કોર્ટ દ્વારા અઠ્યાવીસ ઓગસ્ટ જાહેર કરવામાં આવી હતી. ત્યારે મિત્રો લોકો એ કહી રહ્યા છે કે અઠ્યાવીસ ઓગસ્ટે તમે એમ ના કહેતા કે કોર્ટનો સમય પૂરો થઈ ગયો કે કોઈ બીજું કોઈ કારણ સામે આવી શકે જેના લીધે ચૈતર વસાવાને વધુ ટાઈમ જેલમાં રોકાવું પડે. પરંતુ મિત્રો ફાઇનલી અમને તો એવું લાગે કે ચૈતર વસાવાને અઠ્યાવીસ ઓગસ્ટે ફાઇનલી જામીન મળી જ જવા જોઈએ. મિત્રો તમને શું લાગે કોમેન્ટ કરી દેજો. વીડિયો ગમે તો વિડીયોને એક લાઇક કરજો, ચેનલ પર નવા તો ચેનલ સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.